કે ખાસ ડ્રીમ પૂરા કરવા હોય તો એવું બનવું પડે. જેવા તમારા ડ્રીમ એવું તમારે બનવું પડે. હા, દવા પડી કમ્પ્લીટ ન કહો બે સેલાઈ દેવું હતું આમ લાગે તો.
બોલ જ રાખવાની.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશે છો મિત્રો? કે આપ સબ બધા મજામાં જ હશો. હું પણ એકદમ મિત્રો મજામાં છું. અને આપણે આવી ગયા તો તમારા માટે આજનો ન્યૂ વ્લોગ લઈને મિત્રો. તો મિત્રો જો એકદમ સુંદર મજાની સવાર પડી ગઈ છે અને અત્યારે તો આપણે આજનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને મારા Thakor family 11 તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. સ્વાગત છે મિત્રો તમને મારા આજના ન્યૂ વ્લોગમાં. વ્લોગ જો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર એન્ડ નવા હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. અને આજના વિડીયોમાં ખાસ મેને પોઈન્ટ કે ડ્રીમ કેવી રીતે પૂરા કરી શકાય મિત્રો, તો તમને બતાવીશ મિત્રો. તો વિડીયોમાં બને રહેજો. તો જો સવાર સુંદર મજાની પડી છે, બ્લોગ પણ સ્ટાર્ટ કરી દીધો મિત્રો. અને ગાઈસ, આપણે તમને કહેવાનું હતું હજી કે ડ્રીમ કેવી રીતે પૂરા થાય. તો ડ્રીમ મિત્રો સૌથી પહેલાં તો તમારા ડ્રીમ કેવા છે અને કેટલા મોટા છે એ ઉપર ડિપેન્ડ થશે. તો ડ્રીમ પહેલાં મિત્રો જેટલા હોય એવી જ રીતે તમારે એવું રહેવું પડશે મિત્રો. ડ્રીમ હોય એટલું સ્ટ્રગલ કરવાનો મિત્રો અને એટલું તમારે મિત્રો મહેનત કરવાની રહેશે. પહેલા નંબર એ 100 કેનું ડ્રીમ હોય યુટ્યુબમાં 100K subscriber કેવી રીતે થશે એ આપણે ખુદને ખબર હોવી જોઈએ અને એ પ્રમાણે મિત્રો મહેનત કરવાની પણ એવી રહેશે. કેમ કે મહેનત કરશું તો 100K subscriber થશે. બાકી આપણે વિચારીને એવું રહેશું, જો એવું વિચારી રહીશ કે 100K તો થઈ જશે, આમ જ થઈ જશે, પણ એમ નથી થતા મિત્રો. એના માટે તો બહુ મહેનત લાગશે. અને એવી જ રીતે મિત્રો મારું ડ્રીમ છે 100 કેનું, તો હું એ પ્રમાણે હા મારું ટેલેન્ટ પણ એવું રાખવું પડશે 100 કેનું, એટલે એના માટે પણ આપણે મહેનત કરવી પડશે. એવી જ રીતે મિત્રો તમારું કોઈ ડ્રીમ હોય તો એની સાથે સાથે મહેનત કરવી પડે. એવું નહીં કે તમે બોલશો અને ડ્રીમ પૂરું થઈ જાય. અને હંમેશા માટે મિત્રો ડ્રીમ રાખો તો એવું રાખવાનું કે એક જ ડ્રીમ રાખવાનું. બધા ડ્રીમ રાખશો તો કોઈ દિવસ તમારે પૂરા નહીં થાય, પણ ડ્રીમ હંમેશા એક હશે તમારું તો કાયદેસર 100% પૂરું થશે. મારું ડ્રીમ એક જ છે મિત્રો કે યુટ્યુબમાં 100K subscriber, 100K subscriber એટલે કે 1 લાખ સબસ્ક્રાઈબર કરવાના, ગમે તે થઈ જાય, ચાહે 4-5 વર્ષ લાગી તો પણ હું કરવા સ્ટ્રગલ કરીશ મિત્રો એના માટે. એવી જ રીતે મિત્રો દરેક 100K subscriber પૂરા કરવા માટે હું પૂરી મહેનત કરીશ અને ગમે તે થાય મિત્રો એના માટે હું મહેનત કરીશ અને 100K subscriber પૂરા થશે એવું વિશ્વાસ હોવો જોઈએ મિત્રો આપણે ખુદના. કે એવી જ રીતે તમારું કોઈ ડ્રીમ હોય તો એના ઉપર તમને વિશ્વાસ હોવો જોઈએ કે આ મહેનત કરી 100% સક્સેસફુલ થશે મિત્રો. તો એવી જ રીતે આપણા ડ્રીમ પૂરા કરી શકાય. અને ડ્રીમ હંમેશા પૂરા થાય છે જ, એવું નહીં કંઈ થતું મિત્રો. ડ્રીમ પૂરા થાય જ, એના માટે મહેનત લાગે.
અને એવું નહીં કે આપણે એક વર્ષમાં થઈ જશે, એના માટે તો મહેનત બહુ લાગશે મિત્રો. 4, 5, 6 વર્ષ, જેટલા વર્ષ લાગે એટલા વર્ષ તો આપણે એના માટે વિડીયો બનાવતા રહીશું. અને એવી જ રીતે તમારા લાઈફમાં કોઈ ડ્રીમ હોય, કોઈ ગાડી લાવવાની ડ્રીમ હોય, તો એના માટે તમારે સતત મહેનત ચાલુ રાખવાની. એક ના એક દિવસ જરૂર આવી જશે મિત્રો. એટલે ડ્રીમ પૂરા થાય પણ એના માટે મહેનત લાગે અને મહેનત, સતત મહેનત કરવી પડે મિત્રો. એવું નહીં કે આપણે એક દિવસ મહેનત કરીને આપણું ડ્રીમ પૂરું થાય, એવી રીતે ડ્રીમ પૂરા ના થાય. ડ્રીમ પૂરા કરવા હોય અને સપના પૂરા કરવા હોય તો એના માટે બહુ મહેનત લાગે અને મા બાપના સપના પૂરા કરવાના મિત્રો. બસ આપણું કહેવું એ જ છે. અને બસ સપોર્ટ કરવાનો, મા બાપને જેટલો તમે સપોર્ટ કરશો એટલો તમારો સપોર્ટ મા બાપ કરશે મિત્રો. આપણે આજ પોઈન્ટ હતો મિત્રો મેન, કારણ કે આપણે આજ તમને કહેવાનું હતું કે ખાસ ડ્રીમ પૂરા કરવા હોય તો એવું બનવું પડે, જેવા તમારા ડ્રીમ એવું તમારે બનવું પડે. અને એવી મિત્રો તમારે અહીંયા કહેવાય છે ને કે દિલમાં આગ જોવા, આગ લગાવી હોય તો જેવું તમે વિચારશો એવું બનશે મિત્રો. અને મિત્રો ગમે તે વિચાર તમે રાખો, ડ્રીમ રાખો કે ગમે તે સપનું હોય તમારું કોઈ, તો એક રાખજો, જેથી કરીને તમારા ડ્રીમ પણ પૂરા થઈ શકે મિત્રો. એવું નહીં કે તમારે જે વસ્તુ આપણે જોઈએ એના ઉપર આપણે ડ્રીમ બની ગયું એવું નહીં વિચારવાનું, હંમેશા માટે એક ડ્રીમ રાખવાનું. આ મગફળી મિત્રો આપણે આજે દવા છાંટવાની પંપ બમ્પ લઈને જ આવ્યા જો, પણ હજુ નૈમેશને નહીં હા, એટલે ત્યાં સુધી આપણે વિડીયો બનાવી લીધો મિત્રો. અને આપણે તમને પણ બહુ ઊંચી જગ્યાએ લઈ જઈશું મિત્રો, કેમ કે દરેકના સપના હોય એ સપના પણ પૂરા થશે ને ડ્રીમ પણ પૂરા થશે. એવી રીતે હું તમને એવા એવા કંઈ સમજાવતો રહીશ મિત્રો, જેના કારણે તમારે પણ કોઈ ડ્રીમ હોય તો પૂરું થઈ શકે મિત્રો. આવી રીતે મિત્રો આપણે જિંદગી ચાલે કરે અને આવી રીતે આપણે વિડીયો બનાવતા રહીએ. અને જો આપણે ખેતરમાં આવી ગયા, ખેતરમાં તો નળીઓ લોબી કરવાની, પણ આપણે આજે દવા પણ છોટવાની મિત્રો. પણ હવે પહેલાં દવા છોટીશું અને પછી નળીઓ લોબી કરીશું. અને આજે દવા છોટી દઈએ તો સારું, કેમ કે મગફળી આમ પાકી જવાય, થોડાક દિવસની અંદર નીકળી પણ જશે. જો ગાઈસ, અહીંયા લીંબુ પણ એ તો અડધા ભરશી કોઈ તો વાંધો નહીં, જવું પડી તો બરાબર. જો આમ ખોલ નાખશી અમે. ગાઈસ, આમાં પાણી છોડવાનું.
પાણી લઈ દીધું ગાઈસ. હમણાં એક ડબલું આપણે આવે કરી દઈશું. નોકરી જાય ને લાવી કરે ગાઈસ. જોઈ લે તો બધું ના ચાટાલી ઓગરી છે કમ્પ્લીટ. જોઈ લે, જોઈ લે તો
ઉભરા.
ઓગરી છે.
ભરવાનું ચાલુ પાછું. ટોસ ભરજી.
હમ તું વાર ઉપર બસ ને રેડી છે થોડું.
ખાતર ઠલવી દેવાનું ધીમે ને.
તો કઈ આજે આપણે આવું ખાતર છોટવાનું તો છોટી દે આજે મગફળી. છેલ્લું ખાતર મિત્રો, પછી નહીં છોટવાનું, પછી પૂરું થઈ જાય. પછી પૂરું ને આમાં છેલ્લું ખાતર ગાઈસ, પછી પૂરું. હા, એન્ડ આવી જાય ને, પૂરું થઈ જાય. હા હા, દવા પડી કમ્પ્લીટ ને કહો બસ ચલાવી દેવું હતું આમ લાગે તો.
ડોલા જ રાખવાની.
બોલે જ જવી ડબલા હું તો બહુ. તો ગાઈસ જો ફાઇનલી આપણે આજે દવા છોટવાની તો ચાલુ કરી દીધી છે. જો મગફળી અને ઇંગ્લિશ નહીં સોટી કોઈ પણ મિત્રો સોટેલું, પણ આમાં પાણી પતી ગઈ મિત્રો, દવા પતી ગઈ. અને જો ઇંગ્લિશને સોટી જો. અને ગાઈ છે ને આ દવા ખાત છેલ્લી છે, પછી દવા છોટવાની નહીં આપણે, છેલ્લો ખાતર છોટે છે. તો આમાં છેલ્લે સોટવું જ પડે. તો જો સોટી દઈએ આપણે. અને આજે આવું કંઈક કામ હોય તો આવું કામ કરશું આપણે. જો ઇંગ્લિશ સોટા, પપ્પા ત્યાં સોટે. 12ના 3 મિનિટથી જો આપણે જવાય અને આપણે જઈશું આમાં ઘેર મિત્રો, કેમ કે ઓલરેડી જમવાનો ટાઈમ થઈ ગયો એટલે જઈશું ઘેર. નાનું હોય ને તો 3 વાગે આવજો આમાં. તો જો કઈ સાપરામાં જઈશું ઘેર. દવા છોટવાની હતી આજે તો છોટી દીધી ખાસી આજે તો. અને સાંજનારી પણ છોટવાની, તો આપણે શોધી આવશું એમ 3 વાગે, 3-4 વાગે, કેમ કે તાપ પણ બહુ પર અત્યારે, એટલે તાપમાં તો હોય ને.
જમવાનું બની ગયું નહીં બોરી? જમવાનું તો જો ગાઈસ, આજે ફુલાવરનું શાક આપણે વાઈ હને બોરી અહીંયા એટલે નજીકમાં. સારું, કેટલા સોટે બોલ?
પતી ગઈ?
નહીં પતી હજુ, સાંજે સોટવાનું, હોજે સોટવાનું, બીજું કાલે. પેલા મરચા હોય તો મસ્તી લાગે નહીં?
કે મરચા?
પેલો.
ઉપર.
હમ.
ને ને પર.
હમ.
ઈ માં હિને.
હમ.
એના ત્યાં ગાતી.
હમ. એ તો પેલો આ બાજુ નહીં લે, અલગ છે. અને અત્યારે તો મિત્રો વાગી પણ 3:30 વાગી ગયા છે અને આપણે જવાનું હોય દવા છોટવા માટે. પણ પહેલાં અહીંયા પાણી ચાલુ કરી દે અને પછી જઈશું મિત્રો. અહીંયા મગફળી બહુ લંગા છે અત્યારે. જો આવી કંઈક મગફળીઓ છે આ બધી. તો આમાં આપણે પાણી ચાલુ કરીશું. જો બધું ટાપુ હોય મિત્રો, હુકાવા લાગ્યું છે. જો અને મેં અહીંયા વીડિયો તો કાંઈ નહીં દેખાય મિત્રો, પણ જોઈએ કંઈક આવી થઈ ગઈ. તો આપણે આમાં પાણી ચાલુ કરી દઈએ અત્યારે અને પછી જઈશું દવા છાંટવામાં. અને અહીંયા કોક બદલી નાખીશું. અને આપણે ઓલરેડી મિત્રો હે ને મગફળી નળીઓ પહેલાંથી જ ગોઠવી દીધી છે, કેમ કે વરસાદ ના આવે તો ચાલુ કરી દેવાનું પાણી. અને અત્યારે તો વરસાદ પણ બંધ થઈ ગયો છે, એટલે પાણી તો ચાલુ કરવું જ પડશે. જો કંઈક નજારો આવો મિત્રો, અહીંયા કોપ હ ચાલુ કરી દે મિત્રો. તો જો ફાઇનલી આપણે પાણી તો ચાલુ થઈ ગયું મિત્રો. આમાં ફુલેવરમાં ચાલુ હતું તો આપણે એમાં ચાલુ કરી દીધી અત્યારે મિત્રો. તો ફુલેવર પણ અત્યારે તો લંગાય થોડું થોડું. ફુલેવર એક નંબર, ફુલેવર આપણા જોડે જ છે. અને અહીંયા જો ગાઈસ ને મિસના પપ્પા બે તો આવી ગયા છે. અને આપણે મિત્રો હાલે જાય, કેમ કે આપણે ઊંઘી ગયા હતા એટલા માટે. પપ્પાને ને મિસ બંને તો આવી ગયા વહેલા પહેલાં, આપણે ઊંઘી ગયા હતા એટલે હાલે. કેમ કે દવા છોટે એટલે માથું બાથું ચડી જાય એટલે ઊંઘી જવું પડે મિત્રો. દવા છોટી દઉં. અહીંયા આપણે પંપ પર દઈ ગયા. અહીંયા કઈ જો દવા બવા બની થઈ ગયા અત્યારે. દવા પણ એક નંબર તૈયાર અત્યારે. વખતે તો અઘરી ગયું. પંપ પર દે પેલા.
પાણી રેટશું હોય પાણી તો વહેલા આવેલા મિત્રો. તો આવી જઈએ તો મિત્રો આપણે કામ કરીએ ખેતરનું આવે. તો આજે તો આવું કામ હોય એટલે બીજા બ્લોગ પણ મિત્રો નહીં ઉતારે, તો આપણે આજે આવા જ બ્લોગ ઉતારે, ખાસ કરીને તો ઉતારશે મોડા, કારણ કે આજે પતી જવાનું દવાનું કામ. હા, ખટકાવીશ બે માપ્યા રાખવા પડશે. જો બે એક અને બીજું નાખી દે એટલે, કારણ કે આ વખતે હે ને મિત્રો ઓગરી નથી દવા પહેલાં, તો આ વખતે બે માપતો કરી નાખે, દવા ઓગળી જાય ને એટલા માટે. ગાઈસ, જો આપણે ચાલુ થઈ ગયો પંપ, જો એક નંબર. છોટવાની ચાલુ કરવાની છે. ફૂલ પ્રેશર આલા હતા તારે તો, ફૂલ પ્રેશર, ફૂલ ચાર્જિંગ કરી હો. અહીંથી ઘેર છે ને તારનું મેલો તો સોટી દે. તો ગાઈસ, જો ફાઇનલી અત્યારે તો મિત્રો 6:30 વાગી ગયા છે અને આપણે જો ખેતરમાં જઈને ફાઇનલી મિત્રો અત્યારે આવીને જો નહીં બેન ફ્રેશ થઈ ગઈ કમ્પ્લીટ. અને આપણે ખેતરમાં જે દવા છાંટવાની હતી મિત્રો, તો દવા તો છાંટી અને હજુ મિત્રો બાકી છે, પણ કાલે આપણે કરીશું. અને આપણે આવીને ઘેર અત્યારે તો નહીં બેન ફ્રેશ થઈ ગયા. અને અત્યારે તો દિવસ પણ મિત્રો એકદમ આથમી ગયો. હા, તો બતાવું તમને જોરદાર વાતાવરણ જો એકદમ. અને મિત્રો આપણે હજુ ઘેર પણ જવાનું, તો અમે ઘેર જઈશું અને પછી ઘેર જઈને મિત્રો દૂધ હાલવા જવાનું, તો દૂધ ભરી આવશું. નહીં જો ગાઈસ, બોરી તો દવાનું કંઈક કરે, શું કરું બધું શું બનાવવા?
ખીચડી વઘારેલી.
ખીચડી વગર હું જતા ઉતાર.
જલ્દી આવી જજો પાછા.
અને ગાઈસ, આપણે જવાનું અત્યારે દૂધ લેવા માટે. લાવ ભરી દે.
પાછા.
અત્યારે તો મિત્રો છે ને થાક પણ એટલો લાગી ગયો કે વાત ના થાય, કેમ કે દવા છોટવાની હોય એ દિવસ તો થાક ઘણો લાગી જાય, જોરદાર થાક લાગે. પણ મેં તો દવા છોટવાની એટલે કામ તો કરવું પડે.
અત્યારે ચા બનાવી નહીં. હજુ શું હતી બાપા દવા? એ દોકામાં કાલે સોચજો ને બની. મને કેવો લાગે સારો છો તમે કજો. જોરદાર લાગે હું. મસ્ત. મને લાગે પૂજો. મને મસ્ત નહીં લાગતું. હા, નચવારી પપ્પા. તો ભાઈ જો ચા બને. અને અત્યારે તો મિત્રો દૂધ ભરાવા પણ આપણે જવાનું હજુ તો. અંધારું પડી ગયું હજી તો જોરદાર, કારણ કે આજે કોમ હતું એટલે મોડું થયું. તો ગાઈસ જો ફાઇનલી જમવાનું તો બની ગયું છે. વઘારેલી ખીચડી હાજે તો અને બાજરીનો રોટલો એક નંબર નહીં બોલી બહુ જ છે. અને અમુક ટાઈમે તો આપણે બનાવીએ જ છીએ વઘારેલી ખીચડી. ચાલ નાખી નહીં બોલી, એક નંબર બનાવી લાગે. તો ચલો ગાઈસ, પહેલાં આપણે શાંતિ જમી લઈએ. જમવું હોય મિત્રો ચલો, જમવાનું બની ગયું, આવી જાઓ. નહીં બોલો. અને અત્યારે વાગી ગયા છે ફાઇનલી 9 મિત્રો. અને આજનો વ્લોગ એટલે કે આજનો વિડીયો અહીંયાથી આપણે પૂરો કરીશું. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family 11 તરફથી ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. તમને જો મિત્રો અમારો આજનો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર. આશા છે મિત્રો કે પસંદ આવ્યો છે તો લાઈક, કોમેન્ટ, શેર એન્ડ નવા હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો અને સપોર્ટ કરજો તમારા ભાઈને. બાકી જય માતાજી, જય મેલડીમાં. મળીએ કાલ નવા વિડીયોમાં. ટાટા, bye bye.